આજે આપણે બનાવીશું મમરાનો નવો નાસ્તો. તો તેના માટે આપણે આ રીતે મમરા લઈ લેવાના છે, તેને પાણીથી સારી રીતે આ રીતે પલાળી દેવાના છે. મમરાને આપણે થોડા એવા કોરા રહે એવા જ આપણે મમરાને પલાળવાના છે. તો હવે મમરા બનાવવા માટે આપણે એક પેન લઈ અને તેમાં એક ડાકલી જેટલું તેલ એડ કરી અને થોડા સિંગદાણા એડ કરી અને સિંગદાણા બ્રાઉન થઈ જાય એટલે તેમાં રાઈ એડ કરી અને રાઈ જીરું એડ કરી અને રાઈ જીરું સારી રીતે ફૂટી જાય એટલે એક ડુંગળી એડ કરી કટિંગ કરીને એક કટિંગ કરેલું લીલું મરચું એડ કરી મિક્સ કરી દઈશું. હવે મસાલામાં અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને ટામેટાં એડ કરી કટિંગ કરેલા અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ જાય અને ટામેટાં આપણા સરસ એવા સોફ્ટ થઈ અને કૂક થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી અને હવે આપણે જે પલાળીને રાખેલા મમરા છે તે બધા જ તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે મમરાનો નવો નાસ્તો છે તે બનાવી અને ફટાફટ તૈયાર કરી શકીએ છીએ. તો હવે આપણે આને એકદમ પરફેક્ટ એવા મિક્સ કરી દઈશું. તો મમરા બનીને રેડી છે. તો હવે આપણે આને સરસ એવા પીળી સેવથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો આ રીતે આપણો એકદમ ફટાફટ પાંચ જ મિનિટમાં મમરાનો નવો નાસ્તો બની અને તૈયાર થઈ જાય છે.